તો મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, જે કંઈ પણ ઉમેદવારો સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાત જોઈ રહ્યા હતા, તો તેવા મિત્રો માટે ખૂબ જ મહત્ત્વની અને અગત્યની સરકારી નોકરી ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. અને આ જાહેરાત જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપવામાં આવેલી છે. તો મિત્રો, આ જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ એના પહેલાં તમે જો મિત્રો આ ચેનલ ઉપર ન આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, કે જેથી કરીને આ ચેનલ ઉપર જ્યારે પણ સરકારી નોકરી ભરતી અંગેની તેમજ અન્ય મહત્ત્વની અગત્યની માહિતી મૂકવામાં આવે, વિડીયો અપલોડ કરવામાં આવે, તો તમને નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, જોઈએ હવે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે જાહેરાત આપવામાં આવેલી છે એના વિશે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા. તો મિત્રો, આજે કોમન પરીક્ષા જે યોજાવા જઈ રહી છે, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બી, તો આ પ્રકારની જે ક્લાસ 3ની જગ્યાઓ છે તો એના માટેની આ પરીક્ષા યોજાવા જઈ રહી છે. અને એની જે જગ્યાઓ છે મિત્રો, તો એના વિશે જોઈએ આપણે. તો એ જગ્યાઓ જે છે ગ્રુપ એ અને ગ્રુપ બી, એ રીતે બે બે ભાગમાં આ જગ્યાઓની જાહેરાત આપવામાં આવેલી છે. અને આના માટેની પહેલી કોમન પરીક્ષા હશે અને ત્યાર પછી મુખ્ય પરીક્ષા હશે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ જે જગ્યાઓ છે તો એના વિશેની માહિતી, કે જે જે જગ્યાઓ છે એના વિશે. ગ્રુપ એની અંદર જે જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલો છે તો એ જગ્યાઓ છે: ક્રમ 1 હેડ ક્લાર્ક, ખાતાના વડાની કચેરીઓ, એની જે વિવિધ જે ખાતાઓ છે રાજ્ય સરકારના, તો એ ખાતાઓ માટેની આ જગ્યાઓ છે હેડ ક્લાર્કની. ત્યાર પછી છે સિનિયર ક્લાર્ક, એ પણ રાજ્યમાં વિવિધ જગ્યાઓ જે આવેલા જે વિવિધ ખાતાઓ છે રાજ્ય સરકારના, તો એ ખાતાઓ માટેની સિનિયર ક્લાર્કની જગ્યાઓ છે. ત્યાર પછી ઓફિસ આસિસ્ટન્ટ, આ જગ્યાઓ જે છે એ સચિવાલય તથા ગુજરાત જાહેર સેવા આયોગ માટેની જે જગ્યાઓ છે ઓફિસ આસિસ્ટન્ટની, તો એના માટેની જગ્યાઓ છે. ત્યાર પછી છે કલેક્ટર કચેરીના ક્લાર્ક, એટલે કે કલેક્ટર કચેરીઓ જે છે એની અંદર જે ક્લાર્ક હોય છે તો એ જગ્યાઓ છે. ત્યાર પછી છે કાર્યાલય અધિક્ષક, જે મત્સ્ય ઉદ્યોગની કચેરી જે આવેલી હોય તો એના માટેની છે. ત્યાર પછી છે કચેરી અધિક્ષક, ખેતી નિયામકની કચેરી માટેની આ જગ્યાઓ છે. 7 નંબર પર છે સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1, નોંધણી નિરીક્ષકની કચેરી, મહેસૂલ વિભાગ હેઠળની જે આ જગ્યાઓ છે. ત્યાર પછી સબ રજિસ્ટ્રાર ગ્રેડ 2, એ પણ નોંધણી નિરીક્ષકની કચેરી, મહેસૂલ વિભાગ હેઠળની આ જગ્યાઓ છે. ત્યાર પછી સ્ટેમ્પ નિરીક્ષક, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પની કચેરી માટેની આ જગ્યાઓ છે, જે સ્ટેમ્પ નિરીક્ષક માટે સ્ટેમ્પ નિરીક્ષકની જગ્યાઓ. ત્યાર પછી છે સમાજ કલ્યાણ નિરીક્ષક, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ વિભાગ, એટલે કે જે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ખાતું છે તો એના માટેની આ જગ્યાઓ છે.
અને ત્યાર પછી છે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, તો એ પણ નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ખાતાની જે વિવિધ જે કચેરીઓ આવેલી છે, તો એના માટેની આ જગ્યાઓ છે. ત્યાર પછી છે સમાજ કલ્યાણ નિરીક્ષક, નિયામક શ્રી અનુસૂચિત જાતિ વિભાગની જે કચેરી આવેલી છે, તો એના માટેની આ જગ્યાઓ છે. ત્યાર પછી 13 નંબર ઉપર છે ગૃહ માતા, નિયામક શ્રી સમાજ સુરક્ષા વિભાગ હેઠળની જે હોસ્ટેલો આવેલી છે, તો એના માટેની આ જગ્યાઓ છે, જે ગૃહમાતાઓ. ત્યાર પછી છે ગૃહપતિ, એ પણ નિયામક શ્રી સમાજ સુરક્ષા વિભાગ હેઠળ જે આ છાત્રાલય આવેલી છે, તો એના માટેની આ જગ્યાઓ છે. ત્યાર પછી છે મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, એ પણ નિયામક શ્રી આદિજાતિ વિકાસની જે કચેરીઓ છે, તો એના માટેની જગ્યાઓ છે. ત્યાર પછી છે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, આ પણ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગની જે કચેરી છે, તો એના માટેની જગ્યાઓ છે. 17 નંબર ઉપર છે ડેપો મેનેજર, ગોડાઉન મેનેજર, એટલે કે જે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ જે છે, તો એના માટેની જગ્યા. ત્યાર પછી છે જુનિયર આસિસ્ટન્ટ, નિયામક શ્રી મુદ્રણ અને લેખન સામગ્રી વિભાગની જે કચેરી છે, તો એના માટેની આ જગ્યાઓ છે જુનિયર આસિસ્ટન્ટની. અને ત્યાર પછી મિત્રો, આપણે જે ગ્રુપ બી જે છે, તો એના માટેની જગ્યાઓ જોઈએ. ગ્રુપ બીની અંદર એમાં વર્ગ 3ની જગ્યાઓ છે. એમાં છે જુનિયર ક્લાર્ક, જે રાજ્ય સરકારના વિવિધ ખાતાઓની કચેરીઓ આવેલી છે, તો એના માટે આ જુનિયર ક્લાર્કોની જગ્યાઓ છે. ને ત્યાર પછી છે આસિસ્ટન્ટ અથવા આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર, એટલે આ જે જગ્યાઓ છે એ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ માટેની જે જગ્યાઓ છે, એટલે કે રાજ્યની અંદર જે રેશનિંગની જે કંઈ પણ જથ્થો જે જતો હોય છે, તો આ જે જથ્થો જે હોય છે રાશન અંગેનો, આ જે આંગણવાડીની કચેરીઓ છે, તો એના માટેનો જે કંઈ પણ આ જે પુરવઠો જતો હોય છે, તો એના માટેના જે આ ગોડાઉન હોય છે, કે જે ગોડાઉનનું જે છે એનું સંચાલન જે છે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા કરવામાં આવતું હોય છે, કે જે અનાજ, ખાદ્ય જે કંઈ પણ વસ્તુઓ છે, તો એના માટેનું, તો આ એના માટેની જે જગ્યાઓ છે, તો એના વિશેની આ જે વિવિધ જગ્યાઓ આવેલી છે. તો મિત્રો, અને આ જે જગ્યાઓ જે છે આના જે ફોર્મ ભરવાની પણ શરૂઆત મિત્રો થઈ ગયેલ છે, કે જે આપણે ગુજરાત રાજ્ય સરકારની જે વેબસાઇટ છે, સરકારી વેબસાઇટ છે ojas.gujarat.gov.in જે વેબસાઇટ જે છે, કે જેના ઉપરથી આ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયેલ છે મિત્રો. એટલે કે 4/1/2024ના રોજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયેલ છે અને તારીખ 31/1/2024 સુધી આ ફોર્મ ભરી શકાશે મિત્રો. એટલે કે જે કોઈ પણ ઉમેદવારો ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો એના માટે આ જરૂરથી ફોર્મ ભરી શકે છે.
અને જે કંઈ પણ લાયકાત અને વયમર્યાદા જે છે તો એના વિશેની મિત્રો આપણે અલગથી વિડીયોની અંદર જોઈશું, નહીં તો આ વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો મિત્રો, આ જે જાહેરાત જે આપવામાં આવેલી છે, તો જે ઉમેદવારો સરકારી નોકરી ભરતીની જે રાહ જોઈ રહેલા છે તો તેવા ઉમેદવારો માટે ખૂબ જ મહત્ત્વની અને અગત્યની જાહેરાત છે મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.